પાટણમાં રાત્રે દરમિયાન ખાબકેલા વરસાદે પોલ ખોલી નાખી છે. પાટણમાં રેલવે ગરનાળામાં પાણી ભરાતા લોકોને હાલાકી ભોગવવાનો વારો આવ્યો હતો. પાટણના નીચાણવાળા વિસ્તારોમાં પણ પાણી ભરાઈ જવાની સમસ્યા સામે આવી છે. પહેલા વરસાદે જ પાટણમાં પ્રશાસનની પોલ ખોલી નાખી. જે ગરનાળું આવેલું છે તેમાં પાણી ભરાઈ જતા વાહન ચાલકો પરેશાન બન્યા હતા, તો બીજી તરફ નીચાણવાળા અનેક વિસ્તારો પણ જળમગ્ન બન્યા છે. ઠેર ઠેર પાણી ભરાઈ જવાની ઘટના સામે આવી છે, જેના કારણે સ્થાનિકો ત્રાહિમામ પોકારી ચૂક્યા છે. પ્રશાસનની જે પ્રી મોન્સૂન કામગીરી હોય છે તેની પોલ આ દ્રશ્યો ખોલી રહ્યા છે.
પાટણ જિલ્લા સહિત તાલુકામાં મોડી રાતે ધોધમાર ભારે પવન સાથે વરસાદ વરસ્યો હતો. આપને હું દ્રશ્યો બતાવવા માંગીશ. આપ દ્રશ્યો જોઈ રહ્યા છો પાટણના પ્રથમ રેલવે ગરનાળાના. તમે જોઈ રહ્યા છો પ્રથમ રેલવે ગરનાળાના અંદર જે મોડી રાતે વરસાદ પડ્યો છે અને વરસાદ પડવાની સાથે આ ગરનાળાના અંદર પાણી ભરાયું છે. તમે જોઈ રહ્યા છો કે પાણી ભરાયા હોવા છતાં પણ વાહન ચાલકો જીવના જોખમે તે પાણીના અંદરથી પસાર થઈ રહ્યા છે. આપ એક્ટિવાના દ્રશ્ય જોઈ રહ્યા છો કે એક્ટિવાના બબ્બે ટાયર છે તે પાણીના અંદર ગરકાવ છે, તેમ છતાં પણ લોકો છે ત્યાંથી નીકળ્યા છે અને એક્ટિવા છે તે હાલ બંધ થઈ છે અને ધક્કો મારીને નીકળી રહ્યા છે. સાથે આપને હું બીજા દ્રશ્યો બતાવવા માંગીશ કે વાહન તમે જોઈ રહ્યા છો જે ગાડી છે તે ગાડી પાણીના ગરનાળાના અંદર ફસાઈ છે, અંદર પેસેન્જર બેહેલા છે, પરંતુ ગાડી કેવી રીતના બહાર નીકળવી તેને લઈને હાલ તો ડ્રાઈવર છે તે ફસાય છે. કાકા, આપનું શું નામ છે?
લલાભાઈ.
લલાભાઈ, ક્યાંથી આવો છો તમે?
ડીસાથી.
શું થયું છે?
ગાડી પાણી ભરાઈ ગયું ને ગરનાળા નીચે. હવે ગાડી નીકળે નહીં, હું કાઢવાની.
કેટલા પેસેન્જર છે?
પેસેન્જર છે 4.
પાણી ફસાઈ ગઈ છે ગાડી?
હા.
આપ દ્રશ્યમાં પણ જોઈ રહ્યા છો કે જે રીતના ગાડીના અંદર પેસેન્જર બેસેલા છે અને ગાડી છે તે પાણીના અંદર ફસાઈ ગઈ છે. એટલે જીવના જોખમે ડ્રાઈવરે ગાડી તો અંદર નાખી દીધી, પરંતુ પાણીના અંદર જતાં જ ગાડી છે તે બંધ પડી છે અને પેસેન્જર અંદર છે. એટલે કહી શકાય કે હજી કમોસમી માવઠાના અંદર જ પ્રથમ રેલવે ગરનાળાના અંદર પાણી ભરાયું છે અને વાહન ચાલકોને છે હેરાનગતિનો સામનો કરવાનો વારો આવી રહ્યો. સાથે કહી શકાય કે બીજી બાજુ છે તે ઓવરબ્રિજનું કામ ચાલુ છે, પરંતુ હજી સુધી તે ઓવરબ્રિજ છે તે શરૂ કરવામાં આવ્યો નથી. એટલે તેથી વાહન ચાલકો તેમજ પાટણ શહેરીજનોને આ ગરનાળામાંથી જ પસાર થવાનો વારો આવે છે. પણ દર સાલની જેમ જ આ ગરનાળાના અંદર વરસાદી પાણી ભરાય છે, પરંતુ પાલિકા દ્વારા આજ દિન સુધી આ પાણીનો નિકાલ કેવી રીતના કરો તેનો કોઈ જ રસ્તો નીકાળવામાં આવ્યો નથી. પરંતુ હાલ કહી શકાય કે જે રીતના મોડી રાતે જે વરસાદ પડ્યો છે અને વરસાદ પડવાની સાથે પ્રથમ ગરનાળાના અંદર પાણી ભરાય છે અને પાણી ભરાવાના કારણે વાહન ચાલકો છે હાલ તો હેરાનગતિ ભોગવી રહ્યા છે. AZAZ Mansuri, ABP Asmita, Patan.
આમ વારંવાર આ થોડોક વરસાદ થાય તો આવી તકલીફ થાય છે, તો આ નગરપાલિકાને કોઈ ધ્યાનમાં લેવામાં આવતું નથી.
કઈ ગરનાળું છે દાદા?
આર્યું ગરનાળું છે, રેલવે ગરનાળું, પાણી પુષ્કળ ભરાય છે ને, દેખાય જ છે ને.
કેવું પાણી ભરાયું છે? અને આના સિવાય બીજો કોઈ રસ્તો ખરો?
ઓના સિવાય બીજો કોઈ રસ્તો નથી. દર ચોમાસામાં આ રીતની તકલીફ હોય છે, પણ નગરપાલિકાને કોઈ ધ્યાનમાં આવતું નથી.
અમદાવાદમાં મોડી રાત્રે